જિલ્લાના તારાપુર તાલુકાના ચાંગડા અને ઇન્દ્રજ ગામની સીમમાં ભારે વરસાદ અને કાંસ ઓવરફ્લો થવાના કારણે 1200 વીઘાથી વધુ જમીનમાં વરસાદી પાણી ફરી વળતા ડાંગરનો પાક અને ધરુ નાશ પામતા ખેડૂતોને ભારે આર્થિક નુકસાન થવાનો વારો આવ્યો છે. અમે આપને જે દ્રશ્યો બતાવી રહ્યા છે તે દ્રશ્યો કોઈ તળાવ કે જળાશયના નથી, પરંતુ આ દ્રશ્યો છે 1200થી વધુ વીઘા ખેતરોના કે જેમાં વરસાદી પાણી ભરાઈ ગયા છે. ઇન્દ્રણજ અને ચાંગડા પંથકમાં વાવણી લાયક વરસાદ થતા ખેડૂતોએ મોંઘા ભાવનું ડાંગરનું ધરું લાવી મજૂરોના પૈસા ખર્ચી સારો પાક થવાની આશામાં ડાંગરની વાવણી કરી હતી, પરંતુ 4 દિવસ પહેલા 5 ઇંચ જેટલો વરસાદ પડ્યો હતો. તેમજ ખેડા જિલ્લામાં ભારે વરસાદના કારણે ઉપરવાસમાંથી પાણીની આવક વધતા ચાંગડા ઇન્દ્રણજ ગામની સીમમાંથી પસાર થતો કાંસ ઓવરફ્લો થયો હતો, જેના કારણે 1200 વીઘાથી વધુ ખેતરોમાં પાણી ફરી વળ્યું છે અને ડાંગરનો પાક અને ધરુ નાશ પામતા ખેડૂતોને ભારે આર્થિક નુકસાન થયું છે. ખેડૂતોનો આક્રોશ છે કે ખેતરોમાં પાણી ભરાવાની આ સમસ્યા વર્ષો જૂની છે. ડાકોર સેવાલિયાના વરસાદી પાણી અહીંયા કાંસમાં આવે છે અને ચાંગડા પાસે કાંસ સાંકડો અને નાળા નાના હોવાના કારણે વરસાદી પાણીનું વહન અટકે છે અને જેના કારણે કાંસના પાણી ખેતરોમાં ફરી વળતા ખેડૂતોને ભારે આર્થિક નુકસાન સહન કરવાનો વારો આવ્યો છે. 1200 વીઘાથી વધુ જમીનમાં વરસાદી પાણી ભરાઈ જતા તંત્રની લાપરવાહીનો ભોગ ખેડૂતો બન્યા છે, જેને લઈને ખેડૂતોએ સૂત્રોચ્ચાર કરી વિરોધ વ્યક્ત કર્યો હતો.
લગભગ 500 હેક્ટર જમીનમાં નુકસાન થયેલું છે. અને બીજી વાત કરીએ તો આ ચાંગડા એક જ ગામ નથી, આગળથી જુઓ તો બામણગામ, દલોલી, વાલોત્રી, કાનાવાડા, મિલરામપુરા, ચાંગડા અને ઇન્દ્રણજ, આ 7 ગામનો પ્રશ્ન છે. અમારી તો કમનસીબી એ છે કે જ્યારે નદીમાં પૂર આવે ત્યારે આ નિકાસમાં પાછો ઠેલો વાગે છે, એટલે પાણી ભરાઈ જાય અને એ નીકળતા 15-20 દિવસ થાય છે, ત્યાં અમારી સિઝન પૂરી થઈ જાય. આ બાજુ ધરૂર બચ્યા નથી, ડાંગર પણ નથી રહી. એટલે અમારી માંગણી એક જ છે. અને બીજું શું છે કે ત્યાં જે હમણાં પણ તમે જોયું છે કે છાપામાં ન્યૂઝ આવ્યા કે 12 ગામને સાવચેત રહેવું. હવે સાવચેત તો અમારે રહેવાની જરૂર છે. એમને એ પાછો લાભ પણ મળે છે. જે નદીના પાણી એક દિવસે ને બીજા દિવસે ઉતરી જાય છે, જ્યારે અમારા અહીં આવ્યા પછી 15-15 દિવસની મહેમાન ગતિ કર્યા સિવાય પાણી જતા નથી. એટલે આ ખૂબ જ અમારી કરુણ પરિસ્થિતિ છે.
પહેલી વાર પહેલા રાઉન્ડની અંદર વરસાદ થયો ત્યારે ધરું ખતમ થઈ ગયા. જેને થોડા ઘણા ધરું રહ્યા હતા, ફરી રોપાણ કર્યું, બહારથી લાયા ધરું અને રોપાણ કર્યું, એટલે એ પણ ડાંગર સાફ થઈ ગઈ. હવે તો બધા ધરું વગર થઈ ગયા, ડાંગર ક્યાંથી હવે રોપવાના અમે? પાછળ 2-3 ઇંચ અમારે અહીંયા વરસાદ થાય, પાછળનું પાણી બધા નિકાસ અમારે અહીંયા આવીને ભેગા કર્યા અને અહીંથી જવા માટે એક જ બારું છે. તંત્રને વારંવાર રજૂઆત કરી, કોઈ કંઈ કરવા તૈયાર નથી. અધૂરામાં પૂરું અમારે કાનાવાડા જ્યાં ગેટ પદ્ધતિ નિકાસ પર કરી, પાછળના દુગારી ગામ કાનાવાડા ગામના જ્યારે જરૂર પડે ત્યારે એ પાણી ગેટ બંધ કરીને લેવાનું, અને જ્યારે આવું થાય ત્યારે પાણી ખોલી નાખવાના એમને. એટલે અમારે ત્યાં દુગણો માર થયો. તંત્રને વારંવાર રજૂઆત કરી, કંઈ કોઈ સાંભળવા તૈયાર નથી.
ખેડૂતોએ આક્રોશ વ્યક્ત કરતા કહ્યું હતું કે વરસાદી પાણીના નિકાલ માટેના જૂના કાંસને પહોળા કરી વરસાદી પાણીનો જુદા જુદા કાંસ દ્વારા નિકાલ કરવામાં આવે તો અહીંયા પાણી ભરાવાની સમસ્યાનું નિરાકરણ આવે તેમ છે. આ અંગે તંત્ર સમક્ષ અનેક રજૂઆતો કરવા છતાં તંત્ર દ્વારા સમસ્યાનું નિરાકરણ લાવવામાં આવતું નથી.
તંત્ર જોડે અમે રજૂઆત કરેલી છે વારે ઘડીએ કે તમે આનો કંઈ નિકાલ કરો. આજે અમારા ગામમાંથી જે નિકાલ થઈ રહ્યો છે તેની એક તમે જોશો કે નાની નદી સમાન નિરાશ છે. જ્યારે આગળ તેનો તમે નદીમાં જ્યાં એનું જોડાણ છે ત્યાં જોશો સાહેબ, એ કેનલ જેવું કાંસળી જેવું દેખાશે સાહેબ. જો એને પ્રોપર વેમાં જો એનો ખુલ્લો કરવામાં આવે તો આ પ્રશ્નનો હલ થઈ શકે છે. અને જે જૂના નકશા પ્રમાણે જે પાણીના નિકાલના જે હતા એ આજે બંધ થઈ ગયા છે. જો એને ખોલવામાં આવે તો આ પાણીના સમસ્યા હલ થાય એવી છે સાહેબ. આ હલ નહીં થાય તો કેટલાય ખેડૂતો અહીં આત્મહત્યાની પણ શક્યતા છે સાહેબ. કારણ કે માણસો આજે પોતાના ઘરેણા ગીરવે મૂકીને સાહેબ ખેતી કરે છે અને જો સાહેબ એની હાલત આવી રહેશે તો ક્યાં જશે સાહેબ? સરકાર એને 10,000 15,000 રાહત આપશે સાહેબ, 15,000થી કોઈનું ઘર ચાલતું નથી સાહેબ મારા. તો રજૂઆત એ છે કે દર વર્ષે સાહેબ ખેતીની દરેક વસ્તુ મોંઘી થાય છે અને ખેડૂતો બહારથી પૈસા લાવીને એને ખેતી કરે છે તો એ ક્યાં જશે સાહેબ મારા? તો સરકાર છે જવાબદાર તંત્રને અમે એટલી નમ્ર વિનંતી છે કે સાહેબ આનું પ્રોપર વેમાં આનું નિરાકરણ કરે. લોકલ ખેડૂતોનો કોન્ટેક્ટ કરીને કહે કે ક્યાં પાણીનો નિકાલ છે સાહેબ. તમે જેનો નિકાલ છે એને પૂછશો જ નહીં સાહેબ, તો ક્યાંથી ખબર પડશે પાણી ક્યાં નીકળશે સાહેબ?
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.